નામ નિરુભાલભાઈ પટેલ અત્યારે જે મધ્યમ યોજનાઓ ચાલી રહી છે તો તે સેન્ટ્રલાઇઝ એટલે કે જિલ્લામાં એક જ જગ્યાએ માણસ કે બનાવવાનું ચાલુ કરવામાં આવે છે અને એને ટ્રાન્સપોર્ટેશન વાહન દ્વારા આખા જિલ્લામાં વિવિધ સ્થળોએ પહોંચતું કરવામાં આવે છે જે બપોરે પહોંચ્યો છે આથી એ ખોરાકની ગુણવત્તા જેવું બિલકુલ કંઈ હોતું નથી ચીખલી તાલુકામાં ખેરગામ તાલુકામાં ઈયળો મળી હોવાની હડકી ગુણવત્તાઓની વારંવાર ફરિયાદો ઉઠવા પામી રહી છે અને અત્યારે મીડિયા પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આ જે સવારનો નાસ્તો હતો તે પણ સરકાર દ્વારા બંધ કરવામાં આવેલો છે તો મારી સરકારને વિનંતી છે કે આ નવસારી જિલ્લાની વાત કરીએ તો નાયબ ફાઉન્ડેશન વિરુદ્ધ વાલીઓ અને બાળકોમાં ભારોભાર અસંતોષ પ્રગટી રહ્યો છે અને વખતો વખત કમ્પ્લેન પણ આવી રહી છે અમે નાના હતા ત્યારે અમે પણ જ્યારે સરકારી શાળાઓમાં ભણેલા ત્યારે જે માસીઓ આવતા હતા સ્થાનિક હતા અને એ લોકો ખૂબ જ ભાવથી અને દિલથી જમાડતા હતા અને ઘણી વાર ઘર કરતાં પણ વધારે સ્વાદિષ્ટ બનાવીને જમાડતા હતા તો અમારી માંગ એ છે કે આ બધી જે સેન્ટ્રલાઈઝ યોજનાઓ બનાવીને જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે અને હલકી ગુણવત્તાનું ફૂડ આપવામાં આવે છે તેના કરતાં આજે દેશના ભવિષ્ય સમાન જે ગરીબ અને મધ્યમ વર્ગના અને મજૂર વર્ગના બાળકો છે તે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવા કરતાં સ્થાનિક કક્ષાના માણસોને જે ખાસ કરીને જે મહિલાઓ છે તે લોકોને જે આ રોજગારની તક આપવામાં આવે તો એ દિલથી જમાડશે અને ખૂબ સારી ગુણવત્તાવાળું જમાડશે તો જે અત્યારે ગુજરાતનો કુપોષણનો આંખ છે તે પણ ઓછો થશે અને સ્થાનિકોને રોજગાર પણ મળશે અને આ જે ભોજનની કડી છે અને સરકારનો જે ખરેખર મકસદ છે મધ્યાહન ભોજનનો કે કુપોષણ દૂર કરવું તે ખરા અર્થમાં સાર્થક થશે આથી મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ આ પરંતુ તાત્કાલિક ધ્યાન આપે અન્યથા અમારે આ જે વાલીઓ અને વિદ્યાર્થીઓ જે બહોળો વર્ગ છે જે ગરીબ મજૂર અને મધ્યમ વર્ગ છે એ લોકોના હિતમાં આંદોલન કરવું પણ પડી શકે છે માટે આ વસ્તુ ગંભીરતાથી લઈ બાળકોના આરોગ્યના ખિલવાડ અટકાવી દેશનું ભવિષ્ય વધારે સુરક્ષિત અને સુદૃઢ બનાવો અને આજે આપની સરકાર યશસ્વી કામગીરી કરી રહી છે ઘણા ક્ષેત્રે તો તેમાં યશકલગી ઉમેરશો એવી મારી આપને વિનંતી છે જોહાર નમસ્કાર જય ભારત વંદે માતરમ